નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. એવું માનવામાં આવે છે કે જો કોઈ દક્ષિણ દિશામાં પગ રાખીને સૂવે છે તો યમરાજ ગુસ્સે થઈ શકે છે, કારણ કે આ દિશા યમરાજની છે. તે જ સમયે, વિજ્ઞાન માને છે કે રાત્રે સૂતી વખતે આપણા શરીરમાં ચુંબકીય ઉર્જાનો પ્રવાહ વહે છે, જે નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આનાથી ગાઢ ઊંઘ આવે છે, ઉપરાંત તણાવ અને ચિંતા ઓછી થાય છે. ચાલો જાણીએ શું છે વૈજ્ઞાનિક કારણ. મોટાભાગના ઘરોમાં તમે વડીલોને કહેતા સાંભળ્યા હશે કે દક્ષિણ તરફ પગ રાખીને સૂવું જોઈએ નહીં. પૂછવા પર તેઓ વાસ્તુ સંબંધિત ઘણી માન્યતાઓ વિશે માહિતી આપે છે. એવું માનવામાં આવે છે કે દક્ષિણ દિશા યમરાજાની છે. આવી સ્થિતિમાં જો તમે આ દિશામાં પગ રાખીને સૂવો તો યમરાજા ગુસ્સે થાય છે. કારણ કે ગમે તે હોય પરંતુ દક્ષિણ દિશામાં પગ રાખીને સૂવું ખોટું છે. વિજ્ઞાને પણ આને યોગ્ય માન્યું છે. ચાલો જાણીએ કે વૈજ્ઞાનિક કારણ શું છે અને તે મનુષ્યોને કેવી અસર કરે છે. વિજ્ઞાન માને છે કે રાત્રે સૂતી વખતે આપણા શરીરમાં ચુંબકીય ઉર્જા વહે છે. ઉપરાંત નકારાત્મક ઉર્જા પણ અહીંથી જ સમાપ્ત થાય છે, જે સુખદ અને સારી ઊંઘ મેળવવામાં મદદ કરે છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ એવું માનવામાં આવે છે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવમાં ચુંબકીય શક્તિ છે, જે દક્ષિણ ધ્રુવથી ઉત્તર તરફ વહે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ દક્ષિણ તરફ તરફ પગ રાખીને સૂવે છે તો તેના શરીરની ચુંબકીય ઉર્જા માથા તરફ જાય છે. તે શરીર પર કેવી અસર કરે છે? ઉત્તર તરફ માથું અથવા દક્ષિણ તરફ પગ રાખીને સૂવાથી ચુંબકીય ઉર્જા પગમાંથી માથા તરફ જાય છે. આવી સ્થિતિમાં જ્યારે વ્યક્તિ સવારે ઉઠે છે ત્યારે તે તણાવ રહે છે. કલાકો સુધી તેને એવું લાગે છે કે તે હજુ સુધી પૂરતી ઊંઘ્યો નથી. માથા પર ચુંબકીય ઉર્જાની વધુ અસરને કારણે તે થાક અનુભવે છે, પરંતુ જો પગ ઉપર તરફ હોય તો આ ઉર્જા પગમાંથી બહાર નીકળે છે, જેના કારણે લોકો વધુ ઉર્જાવાન અને તણાવમુક્ત અનુભવે છે. એટલા માટે દક્ષિણ તરફ પગ રાખીને સૂવું ખોટું માનવામાં આવે છે. તમે આ ગંભીર રોગોનો ભોગ બની શકો છો. દક્ષિણ તરફ પગ રાખીને સૂવાનો અર્થ થાય છે અનેક રોગોને આમંત્રણ આપવું. વૈજ્ઞાનિક એવું પણ માને છે કે ઉત્તર ધ્રુવની ચુંબકીય શક્તિ લોકોમાં માથાનો દુખાવો, ઊંઘની સમસ્યા, તણાવ અને સતત ચક્કર આવવા જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. જો કે આ ખૂબ ગંભીર નથી, પરંતુ ભવિષ્યમાં તે કોઈ મોટા ખતરા અથવા રોગોનું કારણ પણ બની શકે છે. આવી સ્થિતિમાં દક્ષિણ તરફ પગ રાખીને સૂવાનું ટાળવાનો પ્રયાસ કરો.